વડોદરાના વાઘોડિયા રોડ વોર્ડ નંબર 15ની કચેરીના એન્જિનિયરની ટકાવારીના કારણે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીમાં ભ્રષ્ટાચાર કરાતા હોવાની ચર્ચા. વડોદરાના વાઘોડિયા રોડ પર છેલ્લા કેટલાય સમયથી કલાદર્શનથી ડીમાર્ટ પાસે વરસાદી કાંસકે ડ્રેનેજની કામગીરી ચાલે છે, તેનું કોઈ પણ બોર્ડ લગાવવામાં આવેલ નથી, તેમજ કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે તેની પણ માહિતી મૂકવામાં આવેલ નથી અને કોઈ એન્જિનિયર જગ્યા પર હોતો નથી. કોન્ટ્રાક્ટર મન ફાવે તેવી હલકી કક્ષાની કામગીરી કરી રહ્યો છે અને કોન્ટ્રાક્ટરના માણસો સાથે કટિબંધના રિપોર્ટર દ્વારા સ્થળ તપાસ કરી કામદારોને પૂછવામાં આવ્યું ત્યારે તેમને જણાવ્યું કે અમે તો અમારી રીતના કામ કરીએ છીએ, અમારે કોઈને જણાવવાની જરૂર નથી. જ્યારે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વોર્ડ નંબર 15ના એન્જિનિયર ક્યારેય પણ કામગીરી જોવા માટે આવ્યા નથી અને કોન્ટ્રાક્ટર ટકાવારી પહોંચાડી દેશે, તેના કારણે તે શું માલ મટીરિયલ નાખે છે તેની દેખરેખ પણ રાખવામાં આવતી નથી એવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે.